ગમે તે કરી બધી દુકાનામાં પાણી પી જાય છે અમારે ઘેર જવા માટે તકલીફ પડે છે ઘટનાળા કોઈ મૂકતા નહીં ઘટનાળામાં નેર ગોળી ગાલી નેરમાં પાણી જતું નહીં આગળ આગળ જઈને ભરાવ થઈ જાય આ ઘટનાળા બધા પેક થઈ ગયા એટલે ખાલી જેસે બી બોલાવીને ખાલી કવડા કરાવડો એટલે ગમ પડે અમારે પાણી નિકાલ જ થતું જ નહીં જિલ્લામાં ગઈકાલની મેઘરાજાએ ક્યાંક ને ક્યાંક મહેર કરી છે સમગ્ર ગુજરાતમાં સૌથી ઓછો વરસાદ અરવલ્લી જિલ્લામાં હતો ઓછામાં ઓછો એક કલાકથી સતત માલપુરમાં વરસાદ વરસી રહ્યો છે જોઈ શકો છો કે બસ સ્ટેશનના સામેના વિસ્તાર કે જે વારંવાર પાણી ભરાતું હોય છે આ દુકાનોની અંદર પાણી ઘુસેલા સ્પષ્ટપણે જોઈ શકાય છે જે કોઈ વેપારીઓ છે તમામે તમામ વેપારીઓને ભારે હાલાકી વેઠવાનો વારો આવે છે જ્યારે જ્યારે માત્ર બે ઇંચ કે દોઢ ઇંચ કેટલો વરસાદ પડતો હોય છે ત્યારે આ ઢીચણ સમા પાણી આ દુકાનોની અંદર આગળ જોઈ શકો છો કોઈ પણ ગ્રાહક અથવા તો વેપારી એ પોતાની દુકાને જવા માટે અસમર્થ હોય છે આ તરફની મોટર ટાયર પણ મોટા ભાગના ડૂબેલા જોઈ શકાય છે ત્યારે આનું મેઈન કારણ તંત્રની જે કહેવાય કે બેદરકારી જ્યારે જ્યારે કોઈપણ પ્રકારના બાંધકામ થતા હોય છે ત્યારે પાણીના નિકાલનો યોગ્ય કોઈ માર્ગ ગોતો નથી જેના કારણે આ જે વેપારીઓને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે ત્યારે વહીવટી તંત્ર કુમકાની નિંદ્રામાંથી જાગે અને આ જે વેપારીઓને હાલાકી ભોગવવી પડે છે એ કાયમી પાણીનો નિકાલ થાય એવી સ્થાનિક લોકોની માંગ રહેલી છે જયદીપ પાટિયા સાથે શૈલેષ પંડ્યા સંદેશ ન્યૂઝ અરવલ્લી